પીએસઆઈની ધરપકડ, પીએસઆઈ પઢિયાર સામે ખાતાકીય તપાસ પણ કરવામાં આવશે. નશામાં ચૂર પીએસઆઈ છાણીમાં ફર્ટિલાઇઝર પાસે વાહનોને અડફેટે લીધા હતા. નર્મદા જિલ્લાના ટ્રાફિક વિભાગના પીએસઆઈ વાય.એચ. પઢિયારે સર્જ્યો હતો અકસ્માત. Icon Gujarat News, Mahesh Parmar.
આજરોજ એક જીએસએફસી પાસે અકસ્માત થયો છે, ભીડ જમા થઈ છે એવો મેસેજ મળતાની સાથે છાણી પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ છે ત્યાં પહોંચતા જાણવા મળેલ કે કોઈ પોલીસ કર્મચારી અધિકારી દ્વારા જ એક એક્સિડન્ટનો બનાવ બનેલો છે અને એ છે પીએસઆઈ વાય.એચ. પઢિયાર, જે હાલ રાજપીપળા ખાતે નર્મદા જીલ્લામાં ફરજ બજાવે છે. વતન તરફ રજામાં જઈ રહેલ હોય એ દરમિયાન આ અકસ્માતનો બનાવ બનેલો છે અને પ્રાથમિક રીતે જોવા પણ મળેલ છે કે તેણે નશો કરેલો છે. એ હાલ એની પૃચ્છા કરતાં જણાવે છે કે હું મારા વતન તરફ જઈ રહ્યો હતો.
આગળની શું કાર્યવાહી કરવામાં આવશે?
એમના વિરુદ્ધ જે કાયદેસરની કાર્યવાહી છે એ કરવામાં આવશે. એમના જે જિલ્લા એસપી છે એમને પણ જાણ કરવામાં આવશે અને ખાતાકીય રાહે જે કાર્યવાહી કરવાની થશે એ તમામ કાર્યવાહી કરવામાં આવશે.